નમસ્કાર દર્શક મિત્રો, જનતા માગે જવાબ કાર્યક્રમમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. બી ઇન્ડિયા ટીવી ચેનલ આપના પ્રજાના પ્રશ્નો માટે તેને હંમેશા તત્પર હોય છે અને લોકોને પડતી મુશ્કેલીઓ માટે હંમેશા પ્રજાને જે પ્રશ્નો છે એને સરકાર સમક્ષ કે વહીવટીતંત્ર સમક્ષ રજૂ કરવા માટે કટિબદ્ધ હોય છે. જે માયકાના વિદ્યાર્થી વિરેન્દ્ર પઢિયારે જે હત્યા કરી છે એના વિશે આજે આપણે થોડી વાત કરશું કે તાજેતરમાં પોલીસ કોન્સ્ટેબલ એવા વિરેન્દ્ર પઢેરિયાએ માયકાના એક સીધા સાદા વિદ્યાર્થીઓને કોઈ કારણ વગર એનું કતલ કરી નાખી, જાહેરની અંદર છરીના ઘા મારી કતલ કરી નાખી. હવે તમે વિચારો કે જે વિરેન્દ્ર પઢેરિયા એક સામાન્ય કોન્સ્ટેબલ છે, એ કોન્સ્ટેબલની એવી હિંમત કેવી રીતે ચાલે કે રસ્તામાં જતા કોઈ વિદ્યાર્થીઓનું કેમ કરે? કારણ કે આની પાછળ કલંકિત કર્મચારીઓને બચાવવામાં કોનો મોટો હાથ હોય છે? કેમ કે જ્યારે હું એક સામાન્ય કોન્સ્ટેબલ છું, હું એક પીએસઆઈ છું, તો મારી હિંમત કેવી રીતે હાલે કે હું રોડ ઉપર કોઈનું ખૂન કરી નાખું કે મારામારી કરું કે દારૂ પીને છાકટા બનીને હું ફરું? કેમ કે આખી સિસ્ટમ પોલીસની આજે આપણે સમજવી પડશે. ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તાજેતરમાં માયકા સંસ્થાના વિદ્યાર્થીના હત્યા કેસમાં પકડાયેલા વિરેન્દ્ર પઢેરિયા નામના કોન્સ્ટેબલની સંખ્યા વધી રહી છે. આ બહુ કમનસીબ બાબત છે. ગુજરાત પોલીસના મોટા ભાગના પોલીસ સ્ટાફના વાણી, વર્તન અને વ્યવહાર અત્યંત નિમ્ન કક્ષાના હોય છે. તેના માટે મૂળભૂત રીતે જવાબદાર ઘણા બધા IPS અધિકારીઓ અને પોલીસને તાલીમ આપતા અધિકારીઓ એટલે કરાઈ સંસ્થાની જવાબદારી છે. આમ પોલીસ વિભાગની સંપૂર્ણ સિસ્ટમ જ જવાબદાર છે. ખાલી પોલીસ કોન્સ્ટેબલની હિંમત જ ના હાલે. આપ જો વિદેશની અંદર આપણે જોઈએ તો લોકો અને પોલીસ વચ્ચે સંવાદિતા અને સમજણનો સેતુ બંધાયેલો હોય છે. યુરોપમાં તો મને સાંભળે છે કે પોલીસને એક બોબી તરીકે ખૂબ જ સન્માનથી ઓળખવામાં આવે અને બાળકો અને વડીલોને એટલા બધી એ પોલીસ ઉપયોગી થાય કે આપ કલ્પના ન કરી શકો. અમેરિકામાં તો હું ગયેલો છું. અમેરિકાની અંદર વિવિધ રાજ્યોમાં ફેડરલ પોલીસના અધિકારી હોય છે દરેક રાજ્યના, જેમાં કેટલાક તો ભારતીય પોલીસો પણ મેં ત્યાં જોયા. અમેરિકાની પોલીસ મેં જોયું, વાણી, વ્યવહાર અને વર્તનમાં ખૂબ જ શાલીન અને તાલીમબદ્ધ હોય છે. લાંચા વૃત્તિ તો ત્યાં મેં ક્યાંય જોઈ નહીં. હું મહિનો રહ્યો ત્યારે અમેરિકન પોલીસ કોઈ પણ વ્યક્તિ ટ્રાફિક રૂલ્સનો ભંગ કરે તો તેવી વ્યક્તિને પહેલા પોલીસ તે વ્યક્તિને તો સર કહીને માનથી સંબોધન કરશે. જો આ એક બહુ મોટી વાત છે, અને ચેતવણી આપશે કે ફરીથી આવું કરશો નહીં, અત્યારે અમે આપને જવા દઈએ છીએ. જ્યારે ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદમાં તમે જો પકવાન સર્કલ, ભદ્રકાળી મંદિરની સામે, રાયખડ ચર્ચ પાસે, ભદ્રકાળી મંદિર પાસે, ઓઢવ બસ સ્ટેન્ડ પાસે, આ બધું હું ફરેલો છું, રિવરફ્રન્ટ પાસે, શાહીબાગ ડફનાળા નજીક ટ્રાફિક પોલીસ અને જાંબલી પાટલુનવાળા અને ટ્રાફિક બ્રિગેડના મોટા ભાગના જવાનો તું તારી અને ઉદ્ધતાઈથી નવાજીને એમના કામગીરીના સિગ્નલ્સ કરશે અને સિગ્નલ જમ્પ કરવાના માંડવાની શુક્લની જે રકમ હોય છે એ પહેલાં તો તમને ખોટી બતાવશે કાયદાની વિરુદ્ધ કે તમારે તો 3000 રૂપિયા થાય, કોઈ કહેશે 2000 થાય. પછી તોડબાજી કરવામાં મસ્ત થઈ જાય છે અને 1000 રૂપિયાની અંદર, 500 1000 રૂપિયાની અંદર તોડ કરે છે. આપણે તો ખબર છે કે 3-4 વર્ષ પહેલાં તો આ બધા કેટલાક પોલીસ કોન્સ્ટેબલે તો જે પોલીસની કાયદેસરની રિસિપ્ટ આપવાની હોય, હવે તો કે છે કે બધું કોમ્પ્યુટર થઈ ગયું છે એટલે એને આપેલા મશીનની અંદર થાય છે એટલે એ રિસિપ્ટનો સવાલ ઊભો નથી થતો, પણ પહેલાં એ રિસિપ્ટ પણ કેટલાય કોન્સ્ટેબલે ખોટી બનાવેલી અને તમને દેખાડે કે અમે તો પૂરેપૂરા પૈસા તમને 3000 લીધા, 3000ની રિસિપ્ટ આપી છે, રિસિપ્ટ જ બોગસ બનાવી. એટલે આવા કૌભાંડો ક્યારે કરતા હોય કે ઉપર બદમાશ IPS થી માંડીને ઉચ્ચ અધિકારીઓની ભાગીદારી હોય તો જ. હવે આ ટ્રાફિક કોપ તોડબાજી કરે છે, એની અંદર હોમગાર્ડ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ઘણીવાર જે રેગ્યુલર કોન્સ્ટેબલ હોય છે એ હોળીનું નારિયેળ બનાવી દે છે, કેમ કે પહેલા લોકો તો રોજમદાર ઉપર હોય છે એટલે જેમ કાયમી પોલીસ કેમ કરવું પડતું છે. લગભગ તમને હું પોલીસની મેન્ટાલિટી આપણી ગુજરાતની પોલીસ કહો અને ભારતની પોલીસ તો કહું છું, અને તમને વિદેશની પોલીસની એક દાખલો સરખામણીનો આપો એટલે આપણે સર્વે દર્શક મિત્રોને ખ્યાલ આવશે કે આપણે કેટલી હદે પાછળ છીએ, કેટલા ઉદ્ધત છીએ, કેટલા આપણે એક સામાજિક નાગરિક તરીકે પણ આપણી જે નૈતિક ફરજ હોવી જોઈએ એ પણ આપણે બજાવતા નથી. પોલીસ પણ આપણો એક ભાગ જ છે, બધા પોલીસ ચોર છે કે એવું કહેવાનું નથી, પણ 90% પોલીસો ભ્રષ્ટાચારી, દાંડ, ઉદ્ધત છે, એક કડવી વાસ્તવિકતા છે. વર્ષો પહેલા અમેરિકાની પોલીસના એક શ્વેત, એટલે અમેરિકામાં શું છે કે કાળા અને ધોળાનું એક, જેમ આપણે ત્યાં પણ કમનસીબે દલિત, આદિવાસી, સવર્ણ એ બધી જે આપણે ભાગ પાડવામાં આવે છે, એમ અમેરિકાની અંદર દલિત કેવું નથી, પણ કાળા અને ધોળા, કાળા એટલે ત્યાં આપસી લોકો અને શ્વેત એટલે મૂળભૂત અમેરિકનો. ત્યાં અમેરિકાએ તો ઉદાર દિલે બધા કાળા આપસીઓને ને અશ્વેત લોકોને આવકાર્યા છે. એટલે હજારોની સંખ્યા તેની અમેરિકામાં છે, હું ફરેલો છું, મને ખબર. એટલે હવે અમેરિકાની અંદર થોડા વર્ષ પહેલા, કદાચ 3-4 વર્ષ પહેલા, અમેરિકાની પોલીસના એક શ્વેત એટલે મૂળ જેને આપણે ધોળિયા કહીએ આપણી સાદી ભાષામાં, ધોળિયા પોલીસ અમલદારે લિયોડ નામના કાળા આપસી એટલે કે અશ્વેત નાગરિક જે આર્થિક ગુનાનો આરોપી હતો એની ઉપર પકડી અને એની ઉપર શારીરિક બળ ઉપયોગ કર્યો. શારીરિક બળ એ મને બરાબર સાંભળે છે કે એને નીચે પાડી એની ગરદન ઉપર શ્વેત પોલીસ અધિકારીએ પગ દબાવી રાખેલો. એનો ઈરાદો કદાચ નહીં હોય, પણ પગ દબાવી રાખતા એનું ગળું પેલી શ્વાસ નળી બંધ થઈ રૂંધાઈ જતા એનું અપમૃત્યુ થયેલું આ કાળા આપસીનું. હવે આના કારણે શિક્ષિત એવા દુનિયાના મોટા ભાગના દેશો, દાખલા તરીકે યુરોપ, જર્મની, તમે પછી એનું રશિયા સહિત બધા જ દેશોમાં ઉવાપો સર્જાયેલો કે ભાઈ આવી રીતે પોલીસ એક વ્યક્તિને કેવી રીતે મારી શકે. અને એટલા માટે એ સમયે બ્લેક લાઈફ મેટર્સ એટલે કે અશ્વેત કાળા માણસોના જીવનની કિંમત હોય છે એવી થીમ સાથે અમેરિકામાં ઉગ્ર આંદોલન શરૂ થયું હતું. અને એમાં બહુ સારી વાત એ પણ હતી કે એમાં શ્વેત લોકો પણ જોડાયા હતા કે ભાઈ અમેરિકાની અંદર કાળા હોય કે ધોળા હોય, પોલીસે કોઈને ટચ કરવાનો પણ અધિકાર નથી, તો મારી નાખવાની તો વાત જ નથી આવતી. અને ત્યાં આંદોલન શરૂ થયું આ થીમ ઉપર. આથી તમે જુઓ, આ હું જે સરખામણી કરવાની વાત કરું છું, આથી અમેરિકન પોલીસ દળે પોતાનો સંપૂર્ણ કાયદેસરનો ગણવેશ ધારણ કરી જાહેરમાં પરેડ કરી લોકો સમક્ષ અને નાગરિકો સમક્ષ કમરથી ત્રણ ત્રણ વખત નમ્રતા સૂચક વાંકા વળી બિનશરતી જાહેરમાં માફી માંગેલી. કલ્પના કરો કે અમેરિકાની પોલીસે એક શ્વેતના હત્યા બદલ પોતાના પોલીસ દળ સાથે સંપૂર્ણ યુનિફોર્મ સાથે જાહેરની અંદર પ્રજા સમક્ષ માફી માંગી, એ એનું કેટલું હાઈ લેવલ બતાવે છે અને સરકાર પણ ત્યાંની કેટલી નિષ્પક્ષ અને પ્રજાલક્ષી છે કે એમણે પણ પોલીસને કહ્યું કે તમે જાહેરમાં માફી, બિનશરતી માફી માગો અને એ શ્વેત પોલીસ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી પણ ચલાવવામાં આવશે. બીજી બાજુ તમે જુઓ, આ મેં એટલા માટે અમેરિકાની પોલીસનો દાખલો આપ્યો કે ગુજરાતની અંદર તો તમે પોલીસ સ્ટેશનમાં જતા પહેલા જ આપણને ખબર હોય કે ત્યાં બીભત્સ ગાળો બોલવાથી શરૂઆત થાય, એ પછી મહિલા કોન્સ્ટેબલો હોય કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય કે ઇન્સ્પેક્ટર સુધી તો મેં પોલીસ સ્ટેશનની અંદર બેફામ ગાળાગાળી, બેફામ બીભત્સ શબ્દો, આરોપી હોય કે ફરિયાદી હોય, કોઈને પણ સાથે સન્માનપૂર્વક વાત કરવાની તમીજ નહીં. અને તમે વિચાર કરો કે આ સિસ્ટમ કેમ આવે, એની ઉપર પણ હવે આપણે હવે પછી આવશું. એ બાજુ તમે અમદાવાદના પઢેરિયા નામના કોન્સ્ટેબલે કોઈ પણ કારણ વગર માઇકા સંસ્થાના વિદ્યાર્થીની જાહેરમાં હત્યા કરી નાખી, તો આજની તારીખે કોઈ IPS, કોઈ મોટા પોલીસ અધિકારીઓએ જાહેરમાં પરેડ કરી, જાહેરમાં માફી માગી કે ભાઈ અમારી ભૂલ થઈ છે અમારા પોલીસ કોન્સ્ટેબલની, અમે સંપૂર્ણપણે ન્યાય આપશું, એવું કહ્યું ના. એ લોકોએ કોઈ જાણે માણસની કેમ, માઇકાનો વિદ્યાર્થી તો મધ્યમ વર્ગનો અને બહુ જ હોશિયાર વિદ્યાર્થી હતો, દેશને માટે ભવિષ્યમાં એક સારો આપણને અધિકારી પણ મળત, એવા વિદ્યાર્થીની હત્યા છતાં પણ ગુજરાત પોલીસના દળનું પેટનું પાણી નથી આવેલું. હવે તમે વિચાર કરો કે ગુજરાત પોલીસ અત્યાર સુધી કોઈ કડક પગલાં ભર્યા નથી. આટલા છેલ્લા દિવસોમાં તમે જુઓ કે પઢેરિયાની કોઈ વાત નથી આવતી. આ પોલીસ કોન્સ્ટેબલ પઢેરિયાના નજીકના કુટુંબીજન જેવો, એટલે હું કદાચ એના ભાઈ જેવો ગાંધીનગરમાં વર્ષો પહેલા એલસીબીમાં હતા ત્યારે પણ તેના નામે ઘણા કાળા ધંધા બોલે છે અને છતાં હાલ એ ડીવાયએસપીનો હોદ્દો શોભાવે છે. વિચાર કરો કે આ જ પઢેરિયાના ભાઈ ડીવાયએસપી સુધી પહોંચી ગયા, જ્યારે એની વિરુદ્ધ પણ એલસીબીની ફરિયાદ ગાંધીનગરમાં હતી ઘણી બધી. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે આવા પઢેરિયા જેવા હોય કે બીજા ભૂતકાળની અંદર પણ આપ જાણો છો કે સંખ્યાબંધ પોલીસ કોન્સ્ટેબલોએ મારામારી, લોકોને ગાળાગાળી કંઈ પણ કર્યું. હાઈકોર્ટે કેટલી વાર કોર્ટની અંદર કડક સૂચનાઓ આપવી પડી છે, કડક પગલાં લેવાની ધાકધમકી આપવી પડે છે. તમારું વોરંટ ન હોય કે તમને ધરપકડ કરવાને પાત્ર ન હોય તો પૈસા લઈને પોલીસવાળા તમને ગેરકાનૂની રીતે પકડી જાય છે. આવા બે કિસ્સા તો હમણાં પેપરમાં આવ્યા. એટલે આનો મતલબ એમ થાય કે છેલ્લા તમે જો આ IPS કે કોઈ પણ ઉચ્ચ પોલીસ અધિકારીએ આ લાઈન બંધ પોતાના ગણવેશ કાઢીને નીકળ્યા ના, ન નીકળ્યા. એના બદલે મને બરાબર સાંભળે છે કે ઘણા બધા પોલીસ વચમાં 4-5 વર્ષ પહેલા મને સાંભળે છે કે કદાચ 5 વર્ષ થયા, શાહીબાગની અંદર એક ડીવાયએસપી લેવલની કે ડીવાયએસપી લેવલની કદાચ મંજીત વણઝારાબેન નામ હતું એનું, વરસાદની સિઝન હતી અને હાથમાં દંડો લઈને જાણે રાજાશાહીની અંદર નીકળ્યા એમ પાછળ પીઆઈ અને પીઆઈનો કાફલો આખો જાણે મોટા નીકળ્યા હોય ને, અને ગાડીઓ કેમ વચ્ચે પડી છે શું નથી. હવે વરસાદની સિઝન હોય, કોઈની ગાડીની લાઇટ ગઈ હતી એક વ્યક્તિની, એ લાઇટને કારણે ગાડી ઊભી રહી ગઈ હતી, કોઈને નડતી નહોતી, તો આ ડીવાયએસપી કક્ષાના કે અહીંયા કેમ ગાડી ઊભી રાખી છે ને શું છે ને ધાક ધમકીને, ડીવાયએસપી લેવલની વ્યક્તિ મહિલા પોલીસવાળી એ પણ આવું ઉદ્ધત વર્તન કરી શકે ત્યારે મેં પહેલી વાર જોયું. નો ડાઉટ પછી તો એને પાઠ ભણાવવામાં આવ્યો, પણ કહેવાનો મતલબ એમ છે કે આ લોકોની માનસિકતા, એનું કારણ પણ છે, આપણે હમણાં આગળ જાણશું કે તમે છેલ્લા ગુજરાતમાં જુઓ, છેલ્લા 15 વર્ષથી લાખોના ખર્ચે અધિકારીઓની ચિંતન બેઠક યોજવામાં આવે છે. આપણે ચિંતન બેઠકનો પણ આવતીકાલે કે હાલ સોમનાથ ખાતે ચિંતન બેઠક શરૂ થઈ છે. મને આશ્ચર્ય એ બાબતનું થાય છે કે આ સરકારી તંત્ર 20-15મી આ ચિંતન બેઠક છે. આ 15 ચિંતન બેઠક પછી પણ વહીવટની અંદર ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ, દાંડાઈ, ઉદ્ધતાઈ, બદમાશાઈ, લુચ્ચાઈ, લફંગાવાળા સરકારી તંત્રના વધી ગયા. એટલે તમે ચિંતન બેઠકનો કોઈ મતલબ નથી. આ ચિંતન બેઠકનું ડીંડક એ જે તે સમયના સચિવ અને અત્યારના સલાહકાર ડોક્ટર હસમુખભાઈ અઢિયાએ ચાલુ કરીને ગુજરાત સરકારમાં ચલાવેલું. હવે આજની તારીખે સોમનાથની અંદર કરવાનો મતલબ એ થાય કે તમે કરેલા 15 વર્ષના પાપો વહીવટી તંત્રના એ બંધ તો કરી નથી શકવાના. એટલે સોમનાથ મંદિરમાં જઈને આ પાપોનું પ્રાયશ્ચિત કરી અને ફરીથી તમે અહીંયા આવીને પાછા લાગી જવાનો છો, એટલા માટે સોમનાથમાં કરવામાં આવી છે. અને સોમનાથ ધાર્મિક સ્થળ છે, ત્યાં વ્યક્તિગત ધર્મની વાત હોય, મારું શ્રદ્ધા છે તો હું જાઉં, પણ જ્યારે તમે સરકારી તંત્રને જ્યારે આ રીતનું તમે કાર્યક્રમ કરતા હો ત્યારે લોકો અભિગમ આવે, વૈજ્ઞાનિક અભિગમ આવે, એ માટે તમારે સાયન્સ સિટી જેવા વિસ્તારમાં રાખવી જોઈએ કે જ્યાં વિજ્ઞાનની વાતો હોય. નવી જનરેશનને તમે વિજ્ઞાન આપો તો એને બે પૈસા કમાવાના થશે. સોમનાથ મંદિરમાં મને જવાથી હું માથું ટેકીશ, સારું લાગશે, પ્રસાદ મળશે, પણ એનાથી મને રોજગારી કે નવી નવી વિચારો આવશે એવું માનવાનું કોઈ કારણ નથી. એ ધાર્મિક બાબત છે, દરેકની અંગત બાબત હોય છે. પણ સરકારે આ ધંધો કરવાનું કારણ જ એટલું છે કે લોકોના મૂળભૂત પ્રશ્નો, મોંઘવારી, બેકારી, આ બધા ખેતી કાંડો જેવા બધા જે 15 વર્ષમાં થઈ રહ્યા છે એનું પ્રાયશ્ચિત કરવા સોમનાથમાં રાખી. આ પહેલા તમે નર્મદામાં રાખેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી, તો ત્યાંથી સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કાર, એની સાદાઈ, એની મહાનતા, એનું અંગ્રેજીનું જ્ઞાન, એની વહીવટી આવડતા, એ એક પણ ગુણ લઈને આ બદમાશ આઈએસઓ કે આઈપીએસઓ ત્યાંથી આવ્યા જ નહોતા. મંત્રીઓની વાત જ નથી કરતો હું, કેમ કે મંત્રીઓ સુધરવાના હોય જ નહીં. પણ એ જ અધિકારી ગણ એ ચિંતન શિબિરમાંથી કાંઈ શીખીને આવ્યા નહીં અને હવે સોમનાથમાં ગયા છે. આપણે એનો આખો એપિસોડ કરશું કે એમાં શું શું ડિંડક ચલાવ્યું. પણ આવી જે ચિંતન શિબિરો થાય છે એમાં મેં કહ્યું એમ વિરેન્દ્ર પઢેરિયા જેવા આ ગુજરાત પોલીસની અવદશા કેમ થઈ તેનું અવલોકન કે ચિંતન કે ચિંતા કે ચર્ચા કરવાનું જો જે આવતી નથી. પોલીસ દળમાં ભ્રષ્ટાચારી પોલીસો અને હત્યારા વિરેન્દ્ર પઢિયારા જેવાઓની સંખ્યા વધતી જાય છે. તાજેતરમાં અમદાવાદ સરખેજ પોલીસ સ્ટેશનનો દાખલો આપું. ખાખી કપડામાં સ જેવા કુખ્યાત નામે વિરેન્દ્ર પઢેરિયાના સાગરીત દિનેશ દ્વારા ખૂબ જ ઝડપથી કાર હંકારી બોલાચાલી થવાથી વિદ્યાર્થીની હત્યા કરવાનો અપરાધ કરેલ છે. હવે હું બીજો એક દાખલો આપું. 1989ની બેન્ચના ગુજરાત કેડરના IPS police મહાનિર્દેશક વિકાસભાઈ, જે અત્યારે પોલીસ વાળા છે, એને હત્યાનો ભોગ બનેલા વિદ્યાર્થીના પિતા સાથે સહાનુભૂતિ દર્શાવતી વાતચીત કરી અને ત્યારબાદ ખાખી વર્દીમાં રહેલા ગુંડાઓ, આ પોલીસવાળા કહે છે, હું નથી કહેતો, અને ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ખાતરી ઉચ્ચારી, તે તો પ્રશંસાને પાત્ર છે. પરંતુ આ પ્રકારની ખાતરી ઉગ્ર બનેલા વાતાવરણને શાંત કરવા માટે જ આપવામાં આવી હોય તેવી દ્રઢ માન્યતા કેટલાક સંનિષ્ઠ પોલીસ અધિકારીઓમાં આજે પણ પ્રવર્તે છે. આ વિકાસ રાય જ્યારે અમદાવાદમાં ડીસીપી હતા ત્યારે એને શું બોલેલા એનો હું પછી કહીશ તમને. પંજાબ અને ઉત્તર પ્રદેશ કરતા પણ વધારે ભ્રષ્ટાચાર, છળેચોક લુખ્ખીગીરી, દાદાગીરી, ગુંડાગીરી અને તોડબાજીમાં ગુજરાત પોલીસના મોટી સંખ્યાના ખાખી વર્દીધારી અનિષ્ટ તત્વો રચ્યા પચ્યા રહે છે, જેના કારણે સમાજમાં ખાખી કપડાવાળા અને જાંબલી પેન્ટ પહેરેલા પોલીસ જવાનો સામે લોકોમાં આક્રોશ અને અણગમાની લાગણી પ્રવર્તે છે અને તે સ્વાભાવિક છે. ખાખી વર્દીમાં છુપાયેલા ગુનેગારો અને સમાજના દુશ્મનો અને ગુજરાત પોલીસ દળ માટે કલંક ગણી શકાય તેવા ઇસમો વિશે જાહેરમાં જાગૃતિનો ઘંટારાવ કરાવવાનો સમય હવે પાકી ગયો છે. ત્યારે વિક્રમ સંવત 2021ના નૂતન વર્ષ નિમિત્તની આ શરૂઆતમાં ગાંધીનગરમાં એકત્ર થયેલા શાહપુર પોલીસ સ્ટેશનના એક નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર ગુજરાત સ્ટેટ અને બીજા ગુજરાત સ્ટેટ આઈબીમાં પણ જે હાજર રહેલા હતા એ લોકોની પણ આવી જ લાગણી હતી કે પોલીસ તંત્રનું મોરલ સાવ ગયું છે. ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી, ઘરફોડ ચોરી જેવી સામાન્ય બાબતોની ફરિયાદ નોંધવા માટે સામાન્ય જનતાએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એ આ પોલીસની સિસ્ટમનું કડવું નગ્ન વાસ્તવિકતા છે. વધુમાં કેટલાક કિસ્સામાં જાણવા જોગ અરજી લેવામાં આવે છે. હવે મારી જાણ મુજબ કાયદામાં ક્યાંય જાણવા જોગ અરજી બાબતની કોઈ જોગવાઈ કે ઉલ્લેખ જ નથી, પરંતુ આરથી એફઆઈઆર નોંધ્યા વગર, એટલે કે જાણવા જોગ અરજી લઈને કહેવાતા આરોપીને પોલીસ સ્ટેશને બોલાવી છડે ચોક ધાક ધમકી આપી રૂપિયા પડાવવાનો ધીકતો ધંધો મોટા ભાગના પોલીસ સ્ટેશનમાં ચાલે છે. આ માટે પણ મૂળભૂત રીતે IPS અધિકારીઓ જ જવાબદાર છે, કેમ કે એમની નિગરાનીને મંજૂરી વગર આવું થઈ શકે જ નહીં. આઈપીએસઓ મૂળભૂત રીતે જવાબદાર છે. થોડા મહિનાઓ અગાઉ અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના કણભા પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ પાસેથી 15 લાખ રૂપિયા ઉછીના લઈને તે વ્યક્તિએ પરત આપતા નહોતા. આથી હાલ વિદેશમાં રહેતા એક નિવૃત્ત અને મધ્યમ દરજ્જાના સૈયદ નામના પોલીસ અમલદારે કણભાના પોલીસ ઇન્સ્પેક્ટરને ફોન કરીને ભલામણ કરી કે ભાઈ આમનો ન્યાયપૂર્વક આને મદદ કરો, આનો કેસ સાચો છે. બીજી બાજુ આ પોલીસ ઇન્સ્પેક્ટરે અરજદાર પાસેથી અરજી લીધી અને 3 લાખ રૂપિયા પડાવી લીધા. પહેલા તો એડવાન્સ લઈ લીધા કે જેની સામે આરોપ હતો તે વ્યક્તિ પાસેથી પણ મોટી રકમ વસૂલ કરી લીધી. અરજદારે ફરિયાદીનો તો પીઆઈ 15 જે લાખ પાછા આપવા હતા એમાંથી 12 લાખ આપ્યા, એટલે ફરિયાદીનું તો એમ થયું કે ભાઈ 3 ગયા પણ 12 તો મળ્યા, પણ એ 3 ગયા એ પણ ગેરકાનૂની હતા. ફરિયાદી ખુશ હતા કેમ કે એને 12 લાખ મળ્યા, પણ આ 12 લાખ આવ્યા. આમ આવા પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા નોન IPS પોલીસ ઇન્સ્પેક્ટરોને પરોક્ષ રીતે IPS અધિકારીઓનો ટેકો હોય છે.
ગાંધીનગરની જ વાત કરીએ તો વર્ષ 2001-2માં જે તે સમયના વિધાનસભાના અધ્યક્ષ ધીરુભાઈ શાહની ભલામણ અને રાજકીય દુરાગ્રહ સાથે એક નામચીન અને કરોડપતિ પોલીસ ઇન્સ્પેક્ટર, જેનું નામ કંડલા ઓઇલ પાઇપલાઇનમાંથી ઓઇલ ચોરીના ગુનાહિત પ્રવૃત્તિમાં જગજાહેર હતું, જેમાં જિલ્લા પોલીસ વડાએ પણ એમની બદલી કરવાની ના પાડેલી હોવા છતાં એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી. આ ઓઇલ ચોર અને ધંધાદારી તોડ બાદ પોલીસ ઇન્સ્પેક્ટર 1982ની સાલમાં પોતાના સમાજની સંસ્થામાં અભ્યાસ કરતા હતા અને ગેરકાયદેસર રીતે આદિવાસીનું પ્રમાણપત્ર લઈ એસટીની અનામત જગ્યા પર પીએસઆઈ બની ગયા હતા. અને સમગ્ર કૌભાંડ એટલા માટે બહાર આવ્યું કે આ એલસીબીના આ પોલીસ ઇન્સ્પેક્ટરે ગાંધીનગરના ટેલિફોન વિભાગમાં બોગસ ટેલિફોન કોલની તપાસ વખતે અમદાવાદની મહાલક્ષ્મી પાલડી વિસ્તારમાં રહેતા એક વેપારી પાસેથી લગભગ 4 લાખનો તોડ કરેલ, જેની ફરિયાદ ઉચ્ચ કક્ષાએ થયેલી હતી. આ કૌભાંડની ઝીણવટભરી તપાસના અંતે સીઆઈડી ક્રાઇમ વિભાગે આ પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ આઈપીસી કલમ 467, 470, 471 અને પાસપોર્ટ એક્ટની કલમ 12 હેઠળ ગુનો નોંધવાનો અભિપ્રાય આપેલો. આમ છતાં ભાજપના નેતાઓએ અને ધીરુભાઈ શાહ જેવા ભૂતપૂર્વ સ્પીકર હોય તેને બચાવી લીધેલો હતો. મારો કહેવાનો મતલબ એમ છે કે આવા પોલીસ કોન્સ્ટેબલનું સર્જન એટલે જ થાય છે કે ગુજરાત પોલીસની નેતાગીરી અને IPS જ આ લોકોને બચાવતા હોય છે. મૂળ વાત એ છે કે વિરેન્દ્ર પઢેરિયા જેવા ખાનગી ગુનેગારો આટલા બધા છૂટછાટતા થઈને ફરી શકે તે માટે સમગ્ર વહીવટી સિસ્ટમ જ પોલીસની જવાબદાર છે. સિનિયર IPS અધિકારીઓ અને રાજકીય નેતાઓ ગુજરાત પોલીસ દળની દુર્દશા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જવાબદાર છે. લોકો હવે ઇન્ડિયન પોલીસ સર્વિસને ઇન્ડિયન પિક પોકેટ એટલે કે ખિસ્સા કાતરું સર્વિસ તરીકે ઓળખાવે છે. એ બરાબર સાચી જ વાત છે. ઉપર જણાવી ગયેલા પોલીસ ઇન્સ્પેક્ટરને બચાવવા માટે 1989ની બેચના નિવૃત્ત HP સિંહ, 1986ની બેચના સિગારેટ પીવાના શોખીન સતીશ વર્મા, 1987ની બેચના નિવૃત્ત સંજય શ્રીવાસ્તવ, 1985ની બેચના વિવાદસ IPS વગેરે મુખ્યત્વે જવાબદાર છે. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદના હાલ ખોવાઈ ગયેલા નેતા અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, ભૂતપૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ અને ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય પણ આ ઇન્સ્પેક્ટરના બચાવવામાં મુખ્ય જવાબદાર છે. આ લોકોએ તોડબાદ પોલીસ ઇન્સ્પેક્ટરને બચાવ્યા ના હોત તો તેમનું બાકીનું જીવન જેલમાં જ વિતાવ્યું હોત. તેના બદલે આ પીઆઈ વર્ગ 1માં એસઆરપી ગ્રુપમાંથી અધિકારી તરીકે નિવૃત્ત થયા. એટલું જ નહીં, અમેરિકામાં ગયા અને ત્યાં તેમનું મૃત્યુ થયેલું હતું. અને આમનો પુત્ર પણ ખોટા આદિવાસી સર્ટિફિકેટ ઉપર ગુજરાત સરકારમાં હાલ ટીડીઓ તરીકે ફરજ બજાવે છે. ગાંધીનગર એલસીબી વિભાગમાં ફરજ બજાવતા અને પોલીસ ઇન્સ્પેક્ટર સામે ગંભીર એવા આક્ષેપ થયેલા હતા કે સચિવાલયના ડેપ્યુટી સેક્રેટરી સામે નાણાકીય ગેરરીતિ બાબતે તપાસ દરમિયાન ધાક ધમકી આપી નિવૃત્તિ બાદના ગ્રેજ્યુટીની રકમ અને તમામ નાણાં સાબરમતી જેલના તે સમયના નિવૃત્ત નાયબ અધિક્ષકના મેળાપીપળામાં પડાવી લીધા હતા. આ ફરિયાદ 2001ની સાલમાં ગાંધીનગર રેન્જના આઈજી સમક્ષ થવાથી આ રેન્જ આઈજીપીએ કડક ભાષામાં ડીએસપીને લેખિત હુકમ કરતા તોડબાજ પોલીસ ઇન્સ્પેક્ટરને એલસીબીમાંથી પોલીસ ભવનના રાજ્ય કંટ્રોલ રૂમમાં સજા રૂપે બેસાડી દેવામાં આવેલા હતા, પરંતુ પૈસા પડાવેલા પાછા નહોતા આવ્યા. પરંતુ મૂળ સરઢવના વતની, સચિવાલયમાં કારકુનમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા અને પાછળથી ધારાસભ્ય બનેલા વાલીભાઈ પટેલે આવા પેલા તોડબાજ પોલીસ ઇન્સ્પેક્ટરને બચાવવા માટે રેન્જ આઈજી ઉપર ખૂબ દબાણ કરેલું, તેનો હું સાક્ષી છું. આ ઇન્સ્પેક્ટરનું નામ મહેશ કુમાર ભગવાનદાસ ઠક્કર હોવાનું કહેવાય છે. જાણવા મળ્યા મુજબ અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચને 2001 પછી લગભગ 5 વર્ષના સમયગાળા માટે તોડબાજ અને ગુનાહિત માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ માટેનો અડ્ડો બનાવી દેવામાં આવેલ હતો. બેંકના પોલીસ સ્ટેશનમાં ભરતભાઈ એ પેલા સીઆઈડી ક્રાઇમમાં પોલીસ સ્ટેશનમાં ભરતભાઈ ને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ગોઠવાઈ ગયેલા અને ડીએસપી ગિરીશ સિંઘલના હુકમને માન આપી એક નાના અખબારના પત્રકારનું અપહરણ કરી લીધેલું એ સમયે, મને બરાબર યાદ છે, અને ધાક ધમકી આપી હતી કે તમે જે પોલીસ અધિકારીની વિરુદ્ધ લખ્યું છે એ પાછું ખેંચો. પરંતુ અને પાછું ખેંચવા માટે નાના અખબારના પત્રકારને ખૂબ ત્રાસ પણ આપેલો. પરંતુ આની ફરિયાદ જે તે સમયના ક્રાઇમ બ્રાન્ચના વડા પીપી પાંડેને કરવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચમાં બદલીથી આવેલા 1994ની બેન્ચના, જેઓ હાલ સીબીઆઈમાં દિલ્હીમાં ફરજ બજાવે છે, તેવા અધિકારીએ ગિરીશ સિંઘલને ગંભીર ચેતવણી આપતા તેઓએ પત્રકારની વિરુદ્ધ કરેલો કેસ બંધ કરવો પડેલો હતો. તાજેતરમાં બનેલો જ આવો એક કિસ્સો પોલીસ વિભાગ માટે ખૂબ જ શરમજનક છે. ચાંદખેડા વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશનમાં એક મહિલા પોલીસ કર્મચારી છે, લગભગ 40-45 વર્ષના. આ મહિલા પોલીસ કર્મચારીએ એક આંગળીયાની દુકાને ગેરકાયદેસર રીતે લગભગ 3 લાખ રૂપિયાનું પાર્સલ મંગાવેલું. પાર્સલ માટેના આંગળીયાના માલિકે આંગળીયાનો ચાર્જ માત્ર માંગેલો કે ભાઈ 500 તરી 1500 રૂપિયા મારો ચાર્જ થાય આપો. પણ આ મહિલા પોલીસ કર્મચારીએ જાહેરમાં એવું કહ્યું કે પોલીસ વાળા તો ક્યારેય કોઈને રૂપિયા આપે નહીં, માત્ર રૂપિયા લેવા માટે ટેવાયેલા હોય છે. આવું જાહેરમાં આ મહિલા પોલીસ કર્મચારી બોલ્યા. આ આંગળીયાના સંચાલક અને મહિલા પોલીસ વચ્ચે ચાર્જ લેવા માટે લગભગ 15 મિનિટ રકઝક ચાલેલી, પરંતુ મહિલા પોલીસ કર્મચારીએ કુરિયરવાળાને ધમકાવતા અંતે કુરિયરવાળાએ રોકડ રકમનું પાર્સલ ચાર્જ લીધા વગર આપી દેવું પડ્યું. આમ પોલીસ ખાતામાં છડે ચોક ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ માટે IPS એટલા જ જવાબદાર છે, કારણ કે નીચેના પોલીસ સ્ટાફ પાસેથી તમામ પ્રકારની સેવાઓ મફતમાં લેવા ટેવાયેલા છે. આજે જનતા માગે જવાબની અંદર પોલીસ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારો, ગેરરીતિઓને વિરેન્દ્ર પઢેરે જેવા સામાન્ય કોન્સ્ટેબલે જે હત્યા કરવાની શરૂઆત કરી અને હિંમત કરી છે એ અંગેની આખી પોલીસ સિસ્ટમ વિશે અમે આપની સમક્ષ વિગતો આપવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. આપના તરફથી પણ અમારા આ કાર્યક્રમ બાબતે અવારનવાર સતત દર્શક મિત્રોએ અમને અભિનંદન આપવા સાથે અમને કેટલાક સૂચનો પણ કરે છે અને અમે પોતે એવું વિચારીએ છીએ કે આપની જે અપેક્ષાઓ છે, આપની જે મુશ્કેલીઓ છે, એમને અમે વાચા આપીએ અને આપને પડતી મુશ્કેલીઓનું નિવારણ સરકારી તંત્રમાં થાય એ પ્રકારની અમે અહીંયા વિગતો સાથે અવારનવાર શક્ય હશે તો અઠવાડિયાની અંદર 2 થી 3 વખત આપની સમક્ષ આપને લગતી મુશ્કેલીઓ અને આપને લગતા પ્રશ્નોને વાચા આપવા માટેનો નમ્ર પ્રયાસ કરીશું અને સર્વે દર્શક મિત્રોનું અમે ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આપે અમને જે પ્રોત્સાહન આપી રહ્યા છો એ બદલ આપના આભારી છીએ. આપ સર્વ દર્શક મિત્રો અમને આ કાર્યક્રમની અંદર પ્રોત્સાહન આપી રહ્યા છો અને અમને અભિનંદન આપી રહ્યા છો એ બદલ અમે આપનો આભાર વ્યક્ત કરીએ.